સુરતના સારોલીમાં યુવતીએ ઝેરી દવા પી લેતા પોલીસે જીવ બચાવ્યો, કોન્સ્ટેબલ અજમલભાઈની કામગીરીની પ્રશંસા. સુરતના સારોલી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સમાવી, જ્યાં એક ખેતરમાં રહેતી યુવતીએ અજાણ્યા કારણોસર ઝેરી દવા પી લીધી. ઘટનાની જાણ થતાં જ સારોલી પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ. પોલીસ કોન્સ્ટેબલ અજમલભાઈ વરદાજીએ ઝડપથી યુવતીને ખભે ઉંચકીને પોલીસ વાન સુધી પહોંચાડી અને ત્યાંથી હોસ્પિટલ લઈ ગયા. સમયસર સારવાર મળવાથી યુવતીનો જીવ બચી ગયો. આ ઝડપી અને માનવીય કામગીરી માટે સુરતના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ અજમલભાઈની પ્રશંસા કરી અને તેમના ફરજ પ્રત્યેના સમર્પણને બિરદાવ્યું. આ ઘટનાએ પોલીસની સંવેદનશીલતા અને તત્પરતાનું ઉદાહરણ રજૂ કર્યું, જે સ્થાનિકોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે.
15 એપ્રિલના દિવસે 100 નંબર ઉપર પોલીસ કંટ્રોલ રૂમમાંથી એક કંટ્રોલ રૂમમાં એક ફોન આયા કે એક આપના સણિયા હેમાદ ગામે ખેતરમાં જો હે કોઈ મહિલાએ જો હે ઝેરી દવા પીને સુસાઇડ કોશિશ કરી રહી છે. એના આધારે તાત્કાલિક જો હે સાંજે જો 5 વાગે 3 વાગે 66 નંબરના પીસીઆર જે સારોલી પોલીસ સ્ટેશનના છે, એના ઉપર ત્યાં કંટ્રોલમાંથી કોલ ગયા અને તાત્કાલિક જો 66 નંબરના પીસીઆર ત્યાં જગ્યા ઉપર પહોંચી જોઈએ તો આ જગ્યા જો ખેતરમાં હતા અને રોડ રસ્તા નહીં હતા, તો તાત્કાલિક ત્યાં એના સ્ટાફ જો ઇન્ચાર્જ હતા જો પીસીઆરના અજમલભાઈ વરદાજી, એએસઆઈ બીજા મિત્તલબેન પંકજ અને કોન્સ્ટેબલ જો સજાણાભાઈ વરદાભાઈ, આ લોકો તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને પછી ત્યાં જઈને જોયા તો લગભગ 200 મીટર જેટલા અંદર પેદલ ગયા અને ત્યાં એક ઓરડીમાં એક મહિલાએ જો ઝેરી દવા પીધી હતી જો અને એના તાત્કાલિક જો ત્યાં સુધી કોઈ ગાડી પહોંચી નહીં શકે, 108 નંબર બી મોડા ત્યાં પહોંચવાની સંભાવના મોડી હતી. તાત્કાલિક જો આપના અજમલભાઈએ એના દીકરીને આપણે ખભા ઉપર મૂકીને લગભગ 200 મીટર જેટલા તો દોડી દોડીને પીસીઆરમાં લઈ ગયા અને પીસીઆરમાં તાત્કાલિક લઈને ત્યાં આગળ આગળ રસ્તે તબ તક 108 આવી ગઈ. 108માં લઈને એસપી મેયર હોસ્પિટલમાં લઈ ગયા અને ડૉક્ટરોના સમયસર સારવાર મળી ગયા અને જેના લીધે એ દીકરી જો એ આપણા 28 વર્ષની દીકરી છે, જે ખતરાથી બહાર છે અને આજે એના ડિસ્ચાર્જ પણ કરવામાં આવેલા છે. તો પૂરી ટીમ, પીસીઆરની ટીમના ખૂબ સરસ કામગીરીને લીધે અને ટાઈમલી કામગીરીને લીધે જો અને એક દીકરીના જો જીવ બચે એના માટે તમામ અમારા જો સ્ટાફ છે, તમામ અમારા હેડ કોન્સ્ટેબલ, એસઆઈ, કોન્સ્ટેબલના અમે લોકો બિરદાવીએ છીએ અને આ જ કામથી બીજા બી અમારા સ્ટાફ પ્રેરણા લે છે જો અને સારી કામગીરીને હરદમ નોંધ લેવામાં આવે છે. એક એવી કામગીરી કે સમયસર કામગીરીને લીધે જો એક દીકરીનો જીવ બચા, આ આપણે માટે પોલીસ ડિપાર્ટમેન્ટ માટે ખૂબ જ જો એ મહત્વની બાબત છે. આ દીકરીને અમારી સી ટીમ તરફથી કાઉન્સેલિંગ કરવામાં આવી, એના સમજ પાડવામાં આવી છે કે આ રીતે નહીં કરવા જોઈએ અને આ દીકરી જો અત્યારે એના માનસિક સ્થિતિ સારી છે જો અને એના માટે અમારી સી ટીમને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.